ઈંડા વીણ્યા, મલક બધાનું કામ કર્યો, એની વાતું નહીં એવો કામ કર્યો. આજ તો કામ કરી કરી અને થાકી ગયા રે. આજ એવો એવો કામ કર્યો કે એની વાતું નહીં એવો. ઓહો હો, આના કરતાં તો ડોન બનવો હારો. આ ખેતીના કામ કરતાં તો ડોન બનવો હારો. ઓહો હો હો, થાકી ગયા. એ કાંઈ ઉપાધિ, સીધી રિવોલ્વર કાઢો અને માથા ઉપર દાગો એટલે રૂપિયા ને રૂપિયા. આ તો ખેડૂતમાં એની મને હે મહેનત કરીએ, એંડા વાવવા, દવાઓ છાંટવ્યું અને એ પાણી વારવા, ખાતર છાંટવા, રોજડાની ધ્યાન રાખવી, એને મલક આમાં મહેનત કરવી. એને તેરે બસ એ તેરે આવા આવા એંડા થાય. નવો હામું પડ્યો ઢગલો એંડાનો, એ વીણી વીણીને કર્યા ભેગા. એને બસ થાકી ગયા. ઓહો હો હો, હવે તો ડોન બનવો છે. આ ખેડૂત ખેતી કરતા ચંદુ ડોન બની જાવો છે હવે. હા, ચંદુ ભાગ્યામાંથી ચંદુ ડોન બનવો છે હવે. ચંદુ ડોન બનવાનું, ડોન બન્યાની ટ્રેનિંગ લેવા ગયા હતા. હોય, ડોન બનવાની ટ્રેનિંગ લેવા ગયા હતા. ટ્રેનિંગમાં થઈ ગયા પાસ આપણે. હવે કોઈની ઉપાધિ નહીં. હવે સીધા ચંદુ ખેડૂતમાંથી ચંદુભાઈ ડોન. હા, ડોનની ગયા હતા ટ્રેનિંગ લેવા, ટ્રેનિંગમાં થઈ ગયા પાસ. હવે સીધા તમે જુઓ, રૂપિયાના ઢગલા ને ઢગલા, એ સીધી આમ બંદૂક દાગો અને રૂપિયા રૂપિયા. આપણે હવે ખેતીનું કરી નાખ્યો બંધ. હવે ચંદુ ખેડૂતમાંથી બની જાવ છે ચંદુ ડોન. હા, હવે તમે જુઓ, હમણાં એની મને જાવો છે. હા, ઓ શેઠની પરી દુકાન રહી, ઉहाँ સીધી બંદૂક દાગવી છે, રૂપિયા કાઢવા છે, નહીં તો દાગી દઉં છું ગોલી. હા, હવે તો ડોનની લઈ આવ્યા ટ્રેનિંગ, ટ્રેનિંગમાં થઈ ગયા પાસ. હવે તમે જુઓ, ભૂક્કા કાઢી નાખવાના. હા, ચંદુ ડોન. डॉन जिसका जलवा पूरा देखे हिंदुस्तान। जब चंदू खेडूत था तब कोई नहीं बुलाता था। जब चंदू बन गया डॉन तब अब हमने पहला हफ्ता उगराया, पूरे 500 रुपये का हफ्ता उगराया, पूरा 500 का हफ्ता।
आज ये पहली वसूली हुई, चंदू डॉन ने की पहली वसूली रुपया 500 की। ऐसे नाम ऐसे धाक जमाएंगे कि आज 500 मिले हैं, कल 5000 मिलेंगे। देख लो ये चंदू डॉन का जलवा पूरे हिंदुस्तान में गूंजेंगे। ये चंदू डॉन, चंदू खेडूत में से बन गया चंदू डॉन। पहली वसूली 500 रुपया। <laughs> अपुन का नाम पूरा हिंदुस्तान में गूंजेंगे। चंदू डॉन से सब लोग डरते हैं।